સરજી, આ અપહરણ અને લૂંટનો બનાવ બન્યો હતો, આરોપીઓને સાથે રાખીને રિકન્સ્ટ્રક્શન કરાયું છે. શું મામલો હતો અને આરોપીઓમાં કોનો શું મુખ્ય રોલ હતો?
અ, જે રામોલ પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર અ, તારીખ નવ નવ બે હજાર પચીસના રોજ જે બનાવ બનેલો, એ બનાવની હકીકત એવી કે જે ફરિયાદી છે અજય રાજપૂત, એમને અહીંયા આજે કામના આરોપી સંગ્રામસિંહ અને બાકીના જે અન્ય આરોપીઓ છે તેમણે ચાર પાંચ છ દિવસ જેવું એમની અગાઉ રેકી કરેલી અને રેકીના અંતે એમણે આ નવ નવ તારીખ જે નક્કી કરેલી કે આ દિવસે આપણે એમને અપહરણ કરી અને એમની પાસેથી મોટા એવા પ્રમાણમાં પૈસા અને દાગીના એવા આપણે અ, ખંડણી માગીને લઈશું. જે અનુસંધાને એ લોકોએ આ જગ્યા પસંદ કરી કે આ જગ્યાની આગળ તમે જુઓ તો આ રસ્તાથી આગળ જે ફરિયાદી છે એમની પોતાની સાઇટ આવેલી છે, તો એમનું રૂટીન હતું અહીંયા આગળ આવવા જવાનું. તો એ દિવસે પણ આ જે રૂટીન પ્રમાણે આવતા હતા એ દરમિયાન આ લોકો રેકીમાં એક બે માણસો રોકાયેલા અને જે અગાઉથી જ આ લોકો ઇનોવા ગાડી આ રસ્તા પર ઊભી રાખેલી અને આ રસ્તાની રચના આપ જોઈ શકો છો કે એક ગાડી ઊભી હોય તો પાછળથી બીજું કોઈ એને ઓવરટેક કરી ના શકે એ પ્રકારની આ રસ્તાની રચના છે. તો જે વખતે ગાડી ઊભેલી હતી એ દરમિયાન આ ફરિયાદીની મોટરસાઇકલ આવેલું અને ફરિયાદીના મોટરસાઇકલ આવતા તેને આજે આરોપી સંગ્રામસિંહ છે એમણે એને પાછળથી અ, લાફો મારેલો અને એ બાબતે એ લફ- લાફો મારતા એ ફરિયાદી પડી ગયેલા અને પછી તેને ફરિયાદીને ગાડીમાં બેસાડી દીધેલો. તો આમ આજે લૂંટનો મોટો સમગ્ર બનાવ બનેલો તે બનાવની જે શરૂઆત છે એ આ જગ્યાએથી થયેલી એવી જ આ આ કામના જે આરોપીઓ છે એમણે અમને હકીકત જણાવેલી છે અને એ હકીકત આ- આધારે અમે આજે સાથે પંચો રાખી અને તપાસમાં મજબૂતાઈથી અમે તપાસ કરી શકીએ તે અનુસંધાને અમે આ જગ્યાનું, ગુનાવાળી જગ્યાનું રિકન્સ્ટ્રક્શન પંચનામું કરી રહેલા છે.
સર, કેટલા દિવસના રિમાન્ડની માંગણી કરવામાં આવી છે અને કઈ દિશામાં તપાસ ચાલી છે?
આરોપીના જે આરોપીઓ છે એમના રિમાન્ડના પાંચ દિવસ અ, રિમાન્ડ મળેલા અને આજરોજ સત્તર જીરો વાગે રિમાન્ડ પૂરા થવાના છે.
હજી વધુ રિમાન્ડની આવશ્યકતા છે?
ચોક્કસ, અત્યારે અમે જે અમને પોલીસ કસ્ટડી મળેલી છે એમાં એ સમય પ્રમાણે અમે તપાસ કરેલી છે અને હજુ પણ અમને જો જણાશે તો જે કાયદાની જોગવાઈ છે એ મુજબ અમે વધુ પોલીસ કસ્ટડી માંગીશું.